સુરતના કોસાડ વિસ્તારમાં ભારતીય સંવિધાન દિવસની ઉજવણી અત્યંત સન્માન અને ગૌરવભાવ સાથે કરવામાં આવી હતી. સંયુક્ત આયોજન હેઠળ કરુણા શાંતિ બુદ્ધ વિહાર, કોસાડ ખાતે સંવિધાન દિવસ સન્માન અને ગૌરવભાવ સાથે ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆત સંવિધાન પૂજનથી કરવામાં આવી હતી. સંવિધાન સભાના અધ્યક્ષ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સહિત સંવિધાન નિર્માણમાં યોગદાન આપનાર મહાનુભાવોને પુષ્પાંજલિ અર્પિત કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સંવિધાન સભાના મહાન સદસ્યોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરી તેમના અભૂતપૂર્વ યોગદાનને સન્માન અપાયું હતું.
દિલીપ કે સિરસાટ, ભારતીય બુદ્ધ સમાજ વિકાસ પરિષદ સુરત શહેર મહામંત્રી, સમતા સેવા ફેડરેશન ગુજરાતનો મહાસચિવ છું અને આજે ભારતીય સંવિધાનના 75મા વર્ષની ઉજવણીના ભાગરૂપે કરુણા શાંતિ બુદ્ધ વિહાર કોસાડ આવાસ ખાતે દર વર્ષ મુજબ કે કે શાસ્ત્રી પ્રાથમિક શાળાના સહયોગથી અહીં સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. લગભગ 20-25 વર્ષથી અમે આ ભારતીય સંવિધાન દિવસની ઉજવણી કરીએ છીએ અને અમારો ઉદ્દેશ એ જ છે કે ભારત બંધારણ સમિતિમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સાથે જે જે બંધારણ સભામાં સદસ્યો હતા તેમના યોગદાનના કારણે જ ભારતના તમામ નાગરિકોને મૂળભૂત અધિકારો મળે છે. સમાનતા, બંધુત્વતા, ભાઈચારો, જે આ દેશમાં તમામ લોકો અલગ અલગ ધર્મના હોવા છતાં તમામને એક તાતરે જોડવાનું જો કામ કોઈ કરે છે તે ભારતનું બંધારણ કરે છે. ગરીબ, પીડિત, શોષિતો પર જે અન્યાય અત્યાચાર થાય છે તેની સામે ન્યાય અપાવવાનું કામ પણ ભારતનું બંધારણ કરે છે. આવું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અથાગ પ્રયત્નથી અને તમામ બંધારણ સમિતિના સદસ્યોના પ્રયત્નોથી આ બંધારણ આ દેશને લાગુ કરવામાં આવ્યું હતું અને તેની ઉજવણીના ભાગરૂપે લોકો બંધારણ પ્રત્યે જાગૃત થાય, પોતાના અધિકારો પ્રત્યે જાગૃત થાય એવા ઉમદા હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવે.